આજની આ મજેદાર, ટેસ્ટી, ક્વિક એન્ડ ઇઝી અને હેલ્ધી રેસીપી બનાવવા માટે આપણે એક મિક્સર જારની અંદર એક કપ જેટલી સોજી લઈ લઈશું. તો આજે મેજરિંગ કપ છે મારું ટુ ફિફ્ટી એમએલનું છે. હવે એટલા જ પ્રમાણમાં આપણે પાણી લેશું. તો એક કપ સોજીની સામે આપણે એક કપ જેટલું પાણી નાખ્યું છે. ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે આની અંદર ખાટું દહીં ઉમેરીશું. હવે જો દહીં ન હોય તો તમે છાશનો ઉપયોગ કરી શકો છો, તો ત્યારે તમારે પાણીનો ઉપયોગ નહીં કરવાનો. તો અહીંયા વન ફોર્થ કપ જેટલું મેં દહીં લીધું છે. હવે મીઠું નાખીને આ મિશ્રણને એકવાર હું પીસી લઈશ અને ત્યારબાદ આ મિશ્રણને આપણે વીસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. વીસ મિનિટ બાદ ફરી પાછું મેં આ મિશ્રણને પીસી લીધું હતું, એટલે આ રીતનું આપણું બેટર તૈયાર મળશે. અહીં તમે જોઈ શકો છો, એક પણ સોજીનો દાણો દેખાતો નથી, કારણ કે આપણે એને પલાળીને લીધું તો એ સોફ્ટ થઈ જાય છે અને આ રીતનું બેટર તૈયાર મળે છે. હવે સોજી ફૂલી ગઈ હતી, તો અત્યારે મિશ્રણ થીક લાગી રહ્યું હતું એટલે મેં થોડુંક પાણી ઉમેરેલું છે, વન ફોર્થ કપથી થોડુંક ઓછું, અને મિશ્રણને મિક્સ કરીને આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો પાછળથી એક લાઇન ડ્રો કરો તો એ દેખાય અને બેટર થોડુંક રની હોવું જોઈએ. હવે આ બેટર તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું કેપ્સિકમ લઈશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે ગાજરને ખમણીને લીધું છે. હવે અહીં ડુંગળીનો ઉપયોગ કરી રહી છું. જો ડુંગળીને લસણ ન ખાતા તો તમે એને સ્કીપ કરી શકો છો. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે ડુંગળી લીધું છે. તો એ બધા શાકભાજીને મેં ઇક્વલ ક્વોન્ટિટીમાં લીધા છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલી આપણે કોથમીર નાખીશું. તીખાસ અનુસાર હું મરચાં નાખી રહી છું. બે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. બાળકો માટે બનાવતા હો તો એ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. તમે અહીંયા કોર્ન પણ નાખી શકો છો અને પાલક પણ નાખી શકો છો ઝીણી સમારીને. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં આની અંદર કોબી નાખી છે. ત્યારબાદ આપણી શ્રદ્ધા અનુસાર આમાં ચીઝ ખમણીને નાખવાનું છે. તો હું અત્યારે એક ચીઝ ક્યુબ નાખી રહી છું. તમે મોઝરેલા ચીઝનો ઉપયોગ કરી શકો છો, ચેડર ચીઝનો ઉપયોગ કરી શકો છો. હું અહીંયા પ્રોસેસ ચીઝનો ઉપયોગ કરી રહી છું. તો તમે એક ચીઝ ક્યુબને આવી રીતે ખમણીને નાખ્યું છે. ત્યારબાદ આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો તાજા કૂટેલો મરીનો પાવડર નાખીશું. અગેન, મરીનો પાવડર તીખો હોય છે, એટલે બાળકો માટે બનાવતા હો તો એ પ્રમાણે મરીના પાવડરનો ઉપયોગ કરવાનો. અત્યારે આપણે બીજા મસાલામાં નહીં ઉમેરીએ, કારણ કે મીઠું જો આ સમયે ઉમેરી લીધું તો શાકભાજી પાણી છોડી લેશે. પહેલાં આપણે સીડ્સ બનાવી લઈશું. તો મરી મસાલો નાખીને આપણે આને મિક્સ કરી લઈશું અને આ મિશ્રણને આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી એનામાંથી પાણી છૂટું ન પડી જાય. હવે આ મિશ્રણ પણ આપણું તૈયાર છે, એને સાઈડમાં મૂકી દઈશું. બેટર પણ આપણું રેડી છે. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. હવે એક નોનસ્ટિક પેન લઈ લેવાનો છે. તમે અહીંયા ઢોસાનો તવો અથવા તો કોઈ બી નોનસ્ટિક વાસણનો ઉપયોગ કરી શકો છો, જેને ફક્ત આપણે ઓઇલિંગથી બ્રશ જ કરવાનું છે. અને જે તમારો તવો કે પેન જે પણ ઉપયોગમાં લો ને, બહુ ગરમ ન હોવું જોઈએ. આ રીતનું થોડુંક જ એ ગરમ હોવું જોઈએ, નહીં તો શું થશે કે આ રીતની પાતળી શીટ નહીં બને. તો અહીં શીટ બહુ પાતળી પણ નથી બનાવવાની અને બહુ જાડી બી નથી બનાવવાની. તો આવી રીતે હું જ્યાં જ્યાં ગેપ રહી ગયો છે ત્યાં બેટર નાખીને આ રીતની શીટ બનાવી લઈશ. હવે હવે ઉપરનું મિશ્રણ છે ને એ ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી જ આપણે પકવવાનું છે. અહીં બીજી બાજુ પણ પલટાવીને પકાવવાની જરૂર નથી અને નીચેથી એને એકદમ પકાવવાની જરૂર નથી કે જેથી ડ્રાય થઈ જાય. ડ્રાય ન થવી જોઈએ શીટ, એ વાતનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે ઉપરથી હાથેથી અડતા એ ડ્રાય થઈ જાય, બસ એટલું જ પકવીશું અને આ રીતે આપણે બધી શીટ તૈયાર કરી લઈશું. કારણ કે સોજીને આપણે પલાળીને લીધું છે અને આગળ પણ આપણે એને કૂક કરીશું, તો અત્યારે આ શીટને વધારે વખત પકાવવાની જરૂર નથી. હવે જો બાળકોને તમને આ વાનગી લંચ બોક્સમાં આપવી હોય તો આગલી રાતે તમે શીટ બનાવીને રાખી શકો છો. તો નીચેની જે શીટ છે ઠંડી થઈ ગઈ, ત્યારબાદ મેં એના ઉપર બીજી શીટ મૂકી છે. તમે અલગ અલગ થાળીમાં અથવા પ્લેટમાં આ શીટને મૂકી શકો છો. ગરમ ગરમ એકબીજા ઉપર ના મૂકીશો, નહીંતર એ ચોંટી જશે. તો આવી રીતે મેં અહીંયા બધી શીટ તૈયાર કરી લીધી છે અને આ શીટની થિકનેસ તમે જોઈ શકો છો, નથી બહુ પાતળી કે નથી બહુ જાડી. અને દરેક વખતે તમને પેનને ગ્રીસ કરવાની જરૂર નથી. તેલના ટીપા હોય તો પણ તમે આરામથી કરી શકો છો અને નોનસ્ટિક હશે તો આરામથી એ નીકળી જશે. તો આવી રીતે બધી શીટ મારી તૈયાર થઈ ગઈ છે અને આ શીટ ઠંડી થઈ ગઈ છે. તમે ઈચ્છો તો શીટ ઉતારતા જાઓ અને આ મિશ્રણને ભરતા જાઓ, તો એવી રીતે બી કરી શકો છો. શીટો બધી તૈયાર થઈ ગઈ હતી, તો હવે આ મિશ્રણની અંદર હું આ પીઝા સિઝનિંગ અથવા તો તમે ઓરેગાનોનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક ટીસ્પૂન જેટલું મેં નાખ્યું છે અને ચીઝમાં અને આ મસાલામાં મીઠું હોય છે એટલે આપણે થોડુંક જ મીઠું નાખીશું, જેથી એ વધારે ખારું ન થઈ જાય. હવે જ્યારે આ શીટની અંદર મિશ્રણ ભરવાનું હોય ને ત્યારે જ આ બે મસાલા એડ કરવાના, નહીંતર શાકભાજીમાંથી પાણી છૂટું પડી જશે અને એ થોડુંક લિક્વિડી તૈયાર થશે. તો આપણે આ રીતનું મિશ્રણ ડ્રાય જોઈશે. હવે અહીં મેં શીટ્સ લઈ લીધી છે અને શીટની અંદર આપણે આ રીતે વચ્ચેના ભાગમાં બે ટેબલ સ્પૂન જેટલું અથવા તો તમારી શ્રદ્ધા અનુસાર તમે સ્ટફિંગ કરી શકો છો. વધારે વેજીટેબલ્સ પસંદ હોય તો વધારે નાખવાનું. આવી રીતે આપણે સ્ક્વેર શેપમાં નાખી દઈશું અને પછી આ રીતે શીટને ફોલ્ડ કરી લઈશું. તો હું પહેલાં આવી રીતે શીટ બનાવવાનું પ્રિફર કરું છું અને પછી ભરતી આવું છું. તમને જે રીત પસંદ હોય એવી રીતે કરવાનું. ઉપરથી સહેજ આપણે દબાવી દઈશું જેથી ખુલે નહીં. તો આ આપણા પોકેટ્સ તૈયાર છે. આવી રીતે મેં અહીંયા બધા જ પોકેટ્સને તૈયાર કરી લીધા છે. ઇવન તમે આ શીટ્સ બનાવીને બીજે દિવસે ફટાફટ બધું ઝીણું સમારીને આરામથી કરી શકો છો અને આ શીટને તમે એરટાઇટ બેગની અંદર અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખી બી શકો છો. હવે આ રીતે બધા પોકેટ્સ આપણા તૈયાર થઈ ગયા છે. પાંચ નંગ જેટલા તૈયાર થયા છે અને આટલા હેલ્ધી અને ફિલિંગ હોય છે કે બીજા કોઈ વસ્તુની જરૂર નથી પડતી. હવે શેકવા માટે મારી પાસે આવી રીતે આ સેન્ડવિચ મેકર છે, એનો હું ઉપયોગ કરી રહી છું. તમે ગ્રીલરનો પણ ઉપયોગ કરી શકો છો, નોર્મલી તવાનો ઉપયોગ કરી શકો છો. ફક્ત એના ઉપર સારી ભાત એટલે કે ડિઝાઇન આવે ને એટલે મારી પાસે આવી રીતે સેન્ડવિચ મેકર હતો, એનો ઉપયોગ કરી રહી છું. તમે તવા ઉપર પણ એને શેકી શકો છો. ઇવન નોનસ્ટિક જે પેન આપણે અગાઉ યુઝ કર્યું ને એની અંદર પણ શેકી શકો છો. આ તો ડિઝાઇન સરસ આવે એટલે મેં આનો ઉપયોગ કર્યો છે. હવે બંને તરફ આ રીતને થોડાક ગોલ્ડન બ્રાઉન સ્પોટ આવી છે ને ત્યાં સુધી આપણે પકવીશું. ખરેખર કહું છું, એકવાર આ રેસીપી ટ્રાય કરજો. ખૂબ જ ફિલિંગ છે, હેલ્ધી છે, ઓછા તેલમાં બને છે, શાકભાજીથી ભરપૂર છે ને આની અંદર આપણે સોજીનો ઉપયોગ કર્યો છે એટલે ખૂબ જ હેલ્ધી છે. બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, ઇવન હસબન્ડને ટિફિન બોક્સમાં પણ આપશો ને તો બી રાજી થશે.
હવે પીઝા કટરની મદદથી મેં કટ કરી લીધું છે. નોર્મલી પીઝા કટર કરતાં આ કટર યુઝ કરશો ને તો ખૂબ જ ઇઝી રહે છે અને સ્ટફિંગ ક્યાંયથી પણ બહાર નથી આવતું. તો આવી રીતે બધા પોકેટ્સ મેં તૈયાર કરી લીધા છે ને વચ્ચેથી કટ કરીને મેં તમને બતાવી દીધું છે. તમે અહીંયા ગ્રીન ચટણી અથવા કેચઅપ સાથે આને સર્વ કરી શકો છો. મને પર્સનલી કેચઅપ સાથે ભાવે છે. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks.